હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે કાપડની મહીથી લટકણ બનાવતા શીખવાનું છે. બ્લાઉઝની મહી અત્યારે જે નવા લેટેસ્ટ ચાલે છે તે રીતના આપણે લટકણ બનાવવાના છે. આ રીતના તમારે સરસ એકદમ બન્યા પછી દેખાય છે. હવે આપણે સીવણ ક્લાસની મય લટકણ કઈ રીતે બને તે શીખીએ. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો તો તમારે સીવણ ક્લાસના જે પણ વિડીયો જોઈતા હશે આપણી ચેનલ ઉપર સીવણ ક્લાસના વિડીયો અવેલેબલ છે. હવે આપણે લટકણ બનાવતા શીખીએ. પહેલાં આપણે આ રીતનું ગોર કટિંગ કરી લેવાનું છે. હવે તેનું માપ કેટલું લેવાનું છે તે તમને બતાવું. આપણે આ રીતનું 5.5 ઇંચનું ગોર કટિંગ કરી લેવાનું છે. આપણે એકની મય ત્રણ આવી રીતે રાઉન્ડ જોઈશે અને ત્યાર પછી આપણે વચ્ચેથી આ રીતે સેન્ટર કરીને કટિંગ કરી દેવાનું છે. અહીં આગળ આપણે ગોર કટિંગ કરવાનું, ત્યાર પછી આપણે આ રીતે રાઉન્ડમાં કટિંગ કરી લેવાનું છે. એકના બે કરી દેવાના. આ રીતે તમારે કમ્પ્લીટ બે થઈ જાય ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે મૂકી દેવાનું છે. નીચેની સાઈડ છતું રાખવાનું અને ઉપર આપણે ઊંધું મૂકવાનું અને ત્યાર પછી આપણે આ રીતે ધાર ઉપર મશીન મારી દેવાનું છે. તે રીતે આપણે બીજું નીચેનું છતું રાખવાનું અને ઉપરની સાઈડ આપણે ઊંધું મૂકી દેવાનું છે. અહીં આગળ આપણે આ રીતે કરી દેવાનું. બે આપણે ત્રીજું બી કરી દઈએ. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વિડીયો આવા લાવતા રહીએ છીએ. હવે આપણે આ ત્રણેયમાં મશીન વાગી ગયું. હવે આપણે અહીંથી આ રીતે છતું કરી દેવાનું છે. ત્રણે ત્રણ આપણે ટુકડા જે છે તે આપણે ત્રણે ત્રણ આ રીતે છતા કરી દેવાના. અને તમને જો લટકણ બનાવવામાં ઇન્ટરેસ્ટ હોય તેના આપણે સરસ વિડીયો બનાવ્યા છે, તેની લિંક ઉપર આપણે આપી છે, કાં તો તમને ડિસ્ક્રિપ્શનની મય પણ તેની લિંક મળી જશે. આપણે કાપડની મયથી જ લટકણ બધા બનાવેલા છે. આ રીતે આપણે આગળ છતું કરીને ત્યાર પછી આપણે આ રીતની ચાપનું મશીન મારી દેવાનું છે. કિનારીનું મશીન મારવા નથી, આપણે ચાપનું મશીન મારી દેવાનું. એટલે આપણે આ ત્રણે ત્રણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. હવે આ જે ખુલ્લો ભાગ છે તો એ આપણે આ રીતે દોરી લઈ લેવાની, આ ખુલ્લા ભાગ ઉપર અહીં આગળ આપણે મૂકી દેવાની છે. દોરી બનાવતા ના આવડતું હોય તો એ આપણે ઉપર લિંક આપી છે, તેનાથી તમે જોઈ શકો છો, કાં તો ડિસ્ક્રિપ્શનની મય બી તમને મળી જશે. હવે આ રીતે મશીન માર્યા પછી છતું કરી દેવાનું, એટલે આ રીતનું સરસ એકદમ ગોર લટકણ બની જશે. હવે તેનું માપ કેટલું રાખવાનું બીજું મૂકવાનું તે 2 ઇંચ રાખવાનું છે અને 2 ઇંચ જેટલી જગ્યા રાખીને આ રીતે અહીંયા આગળ માપ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે અહીંથી આ રીતે ડબલ કરીને ઉપર આ રીતે મશીન મારી દેવાનો, ખૂણો અહીં આગળ કાપી નાખવાનો છે એટલે ખૂણો બહાર દેખાય નહીં એટલા માટે. આ રીતે બીજું બની ગયું ને આપણે અહીં આગળ ત્રીજું પણ તે રીતે જ અહીં આગળ 2 ઇંચ માપ રાખવાનું ને ત્યાર પછી અહીંથી આ રીતે મશીન મારી દેવાનું છે ને આગળ આપણે આ રીતે ખૂણો કાપી નાખવાનો, એટલે અહીં આગળ આપણે છતું કરી દઈએ. આ રીતનું સરસ એકદમ લટકણ બન્યા પછી દેખાશે. તમે એક ફેર ટ્રાય કરજો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દોજો ને ચેનલ ઉપર નવા આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તે રીતના આપણે સામેની સાઈડ પણ આપણે બનાવી દીધા છે. આ રીતના બન્યા પછી તમારે સરસ દેખાશે. એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.